અમરેલીના Dhari શહેરમાં આવેલ લોહાણા મહાજનવાડી ખાતે મોદી પરિવાર સભા યોજાઈ. જિલ્લા ભાજપના અગ્રણી દીપકભાઈ વઘાસિયાના અધ્યક્ષ સ્થાને આગામી લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના પ્રચાર અર્થે મોદી પરિવાર સભાનું આયોજન થયું હતું, જેમાં ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી મનસુખભાઈ ભુવા, પૂર્વ મંત્રી શ્રી નલિન કોટડિયા, તાલુકા પંચાયતના સદસ્ય અનુભાઈ લલિયા, અશ્વિનભાઈ કુંજડિયા, રમણીકભાઈ સોજિત્રા સહિત સમગ્ર ધારી તાલુકાના ભાજપના આગેવાનો રહ્યા હતા ઉપસ્થિત.
આપણી વચ્ચે દીપકભાઈ વઘાસિયા એ આપણી વચ્ચે હું અરવિંદભાઈ ઠાકોર ને વિનંતી કરું કે તેઓ આવે અને સ્વાગત કરે. આ કાર્યક્રમને આગળ વધારતા આપણા શિરસ્તા મુજબ સ્વાગત.
પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી અનવરભાઈ, આ બધા ઘણા સમયથી સક્રિયતાથી કામ કરી રહ્યા છે, પણ હવે આપણી વચ્ચે માત્ર એક જ મહિનો રહ્યો છે ત્યારે ગ્રામ્ય વડીલો, આ બધા Dhari તાલુકા ભારતીય જનતા પાર્ટી અને ધારી તાલુકા શક્તિ કેન્દ્રો ધારી 1, 2, 3 અને પ્રેમપરા વતી હું બધાનું ખૂબ ખૂબ સ્વાગત.